સુરત જિલ્લામાં આવેલા બારડોલી રૂરલ પોલીસ સ્ટેશનના કીકવાડ ગામમાં જતા જૂના પુલ ઉપર બંધ હાલતમાં રોડ ઉપર બારડોલી રૂરલ પોલીસ સ્ટેશન હદમાંથી માત્ર 2 મહિનામાં 26 સપ્ટેમ્બર 2024થી 14 નવેમ્બર 2024 સુધીના સમયગાળા દરમિયાન નોંધાયેલ 198 ગુનામાં પકડાયેલ ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલ તેમજ ટીન બિયર મળી કુલ નંગ 82,685, જેની કિંમત રૂપિયા 1,10,02,685નો મુદ્દામાલ નાશ કરવા માટે સમિતિની રચના કરવામાં આવી, જેના અધ્યક્ષસ્થાને જિજ્ઞા પરમાર, બારડોલી પ્રાંત અધિકારી, જે એસ તન્ના, જિલ્લા અધિક્ષક, નશાબંધી અને આબકારી વિભાગ સુરત, સભ્ય એચ એલ રાઠોડ, નાયબ પોલીસ અધિક્ષક બારડોલી તથા PN Jadeja, police inspector, Bardoli rural police સ્ટેશનની હાજરીમાં બારડોલી રૂરલ પોલીસ સ્ટેશનની હદમાંથી 2 મહિનામાં પ્રોહિબિશનમાં કુલ 198 ગુનામાં પકડાયેલ ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલ, ટીન બિયર મળી 82,685, જેની કિંમત રૂપિયા 1,10,02,685નો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો હતો.
આજરોજ બારડોલી ગ્રામ્ય પોલીસ સ્ટેશનના કુલ 198 ગુનાનો મુદ્દામાલ જે કોર્ટના હુકમથી નાશ કરવામાં આવેલ છે. કુલ દારૂ 1 કરોડ 1 લાખનો થાય છે અને 82,685 બોટલ છે. અત્રે જે નાશ કરવામાં આવેલ છે ત્યાં સરકારી પંચો, એમ્બ્યુલન્સ, ફાયર, એસડીએમ સાહેબ, આબકારી ખાતાના અધિકારી અને પોલીસ ઇન્સ્પેક્ટર જાડેજા અને અમે જાતેથી હાજર છીએ અને તમામ મુદ્દામાલ અત્રે નાશ કરવાની કાર્યવાહી ચાલુમાં છે.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.